રમતગમત હોય કે rajkaran, શિક્ષણ હોય કે સાહિત્ય, આરોગ્યનું ક્ષેત્ર હોય કે આધ્યાત્મિક, ઔદ્યોગિક ક્ષેત્ર હોય કે પર્યાવરણનું, દરેક વિષયના વિસ્તૃત પરામર્શ સાથે હું છું prakash raval. નમસ્કાર દર્શક મિત્રો, વિશેષ કાર્યક્રમ પરામર્શમાં આપનું સ્વાગત છે. આજે આપણે મુલાકાત લઈ રહ્યા છીએ gujarat ભાજપના પ્રદેશ પ્રમુખ jitubhai vaghani ની. jitubhai, આપનું સ્વાગત છે. તો ભાઈ, ભાજપની જે વિસ્તારક યોજના ચાલી રહી છે એ યોજનાથી આગામી election માં કેવો ફરક પડશે?
પંડિત દીનદયાળ ઉપાધ્યાયજી જેમણે જનસંઘ વખતથી કામ કર્યું, મહામંત્રી રહ્યા, પ્રમુખ રહ્યા, ડૉક્ટર શ્યામપ્રસાદ મુખર્જી, એક નવો જ વિચાર દેશની અંદર, અંત્યોદય ગરીબ માણસ, છેવાડાનો માણસ, એ પણ મુખ્ય પ્રવાહમાં ભળે, દેશનું અર્થતંત્ર, દેશની સત્તા, રાજ્ય સત્તા, લોકપ્રતિનિધિ શેના માટે, સમાજમાં દરેક લોકોને વિકાસના ફળો મળે, આપણો ભારતનો સાંસ્કૃતિક વારસા સાથે ભારતનો વિકાસ થાય, નહીં કે પશ્ચિમી સંસ્કૃતિ સાથે. એક નવી જ વાત, દેશની સમસ્યા, દેશની મુશ્કેલી, આપણો દેશ એક બને ને એક બને, સદભાવના રહે, સામાજિક સમરસતા બની રહે, આવી વાત 1951માં જેમણે કરી, એમનું 100મું વર્ષ જન્મ શતાબ્દીની ઉજવણી સમગ્ર દેશ કરી રહ્યો છે. મને આનંદ છે કે દેશના વડાપ્રધાન અને આપણા gujarat ના જ સપૂત સાહેબ, કોઈ રાજકીય પાર્ટીની અંદર કોઈ વડાપ્રધાન ટેલ નાખે કે ભાજપના કાર્યકર્તાઓ પંડિત દીનદયાળજીની જન્મશતીની ઉજવણી નિમિત્તે એક વર્ષ સમયદાન આપે, 6 મહિના સમયદાન આપે, 15 દિવસ સમયદાન આપે. મને એવું લાગે છે કે આને તમે રિસર્ચ કરો તો દેશની રાજનીતિમાં પહેલી આ ઘટના છે કે કોઈ પાર્ટીના વડા હોય આ પૂર્વેના, એમાંથી bhajap બન્યું, પણ એમનો વિચાર જીવંત રહે, સમાજ જીવનની અંદર કાર્યકર્તાનું ઘડતર થાય, સમાજની વચ્ચે પંડિત દીનદયાળજીના વિચારો આજે પણ સાંપ્રત સમયમાં ઉપયોગી છે. એ ઇકોનોમીની દ્રષ્ટિએ હોય, ઉદ્યોગની દ્રષ્ટિએ હોય, ખેડૂતની દ્રષ્ટિએ હોય, વેપારી હોય, યુવાન હોય, શ્રમિક હોય, મહિલા હોય, બાળક હોય, તમામ લોકોને એ પરિપ્રેક્ષમાં એકાત્મતા માનવ દર્શન એમનું પુસ્તક આજે પણ વિશ્વ વાંચી રહ્યું છે. આવા મહાપુરુષની જન્મશતીમાં નરેન્દ્રભાઈ કાર્યકર્તાઓને ટેલ કરે, દેશભરના 4 લાખથી પણ વધારે કાર્યકર્તાઓ અમિતભાઈ નરેન્દ્રભાઈની ટેલને કાર્યકર્તાઓને આહવાન કરે અને કાર્યકર્તા ઉપાડે, એ ખૂબ મોટી ઐતિહાસિક ઘટના છે. gujarat એકમે નક્કી કર્યું, એક વર્ષ 6 મહિના માટેના 500 કાર્યકર્તાઓ હાલમાં છે ને હજારેક થવાના છે.
અન્ય પ્રાંતમાંથી પણ લોકો આવ્યા છે. તો 15 દિવસ પણ વિસ્તારક તરીકે બધાય નીકળવાનું છે. પંડિતજીનો વિચાર ધાર્યું હોત નરેન્દ્રભાઈને ભારતીય જનતા પાર્ટી, અમિતભાઈ છે, તો ખૂબ મોટા ફંક્શનો જેમ મહાપુરુષોની જન્મશતીની ઉજવણી થાય છે થઈ શક્યા હોત, પણ એવું નહીં. જનમાનસની અંદર પંડિતજીનો વિચાર એ જીવતો રહે અને એના આધાર ઉપર આપણું ભારત, આપણી માતૃભૂમિ આગળ વધે એના માટે થઈને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મહેનત કરે છે. gujarat એકમે નક્કી કર્યું કે 15 દિવસની વિસ્તારક યોજના બનાવી શકાય. અમે તમામ નેતૃત્વ બેઠા, માનનીય મુખ્યમંત્રીશ્રી બેઠા, અમારા પ્રભારી ભૂપેન્દ્રજી, અમારા સંગઠન સહ મહામંત્રી આદરણીય વી સતીશજી અને મારી ટીમ કાર્યકર્તાઓ સાથે, જિલ્લા પ્રમુખ સાથે નક્કી કર્યું કે હા, gujarat એકમમાં સંગઠનની દ્રષ્ટિએ પોટેન્શિયલ છે. સાહેબ, 48,000 કાર્યકર્તાઓ, 15 દિવસ વિસ્તારકની યોજના છે, એમાં 9 દિવસ અમે પહેલો તબક્કો રાખ્યો. એમાં 9 દિવસ ધોમધકતા તાપમાં એક વિચાર માટે જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા નીકળ્યા, એમને અભિનંદન આપીને વંદન કરું છું. ખૂબ મોટું વિચારનું ભાથું નરેન્દ્રભાઈ મોદીની લોકપ્રિય સરકાર, વિજયભાઈ રૂપાણીની લોકપ્રિય સરકાર, ડેપ્યુટી સીએમ નીતિનભાઈ પટેલની સાથવાળી સીએમ ડેપ્યુટી સીએમની જોડીની આ સરકાર, ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ, એમની વાત એમનો વિચાર, પંડિતજીની વાત એમનો વિચાર, બૂથ પ્રમુખ, પેજ પ્રમુખ, વોટ્સએપ ગ્રુપ, આ બધું ટૂંકમાં પાયાનું કામ. મને એવું લાગે છે કે રાજ્યના ઇતિહાસમાં કોઈ રાજનીતિક પાર્ટીમાં પહેલી ઘટના છે કે કાર્યકર્તાઓ 9 દિવસ માટે કોઈ એક વિચાર માટે ઘર બહાર ધંધો બાળકો છોડી અને કામ કરે એ આ bhajap છે. અને એનું ખૂબ મોટી ફળશ્રુતિ એ વ્યક્તિગત જીવનથી માંડી, અનુભવથી માંડીને સમાજ જીવનમાં મળવાથી અનેક બાબતો મન કી બાતથી શરૂઆત કરી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની કોઈ પણ મહિનો હોય એનો આપ જાણો છો છેલ્લો રવિવાર તેઓ મન કી બાત કરે છે 11થી 12. સાહેબ, આ વખતે એમણે જે વાત કરીને એક સાથે, હું તો એવું માનું છું કે આ ઐતિહાસિક ઘટના છે, નોંધવા જેવી ઘટના છે કે 48,000 બૂથમાં એક સાથે સમૂહમાં મન કી બાત ટીવીમાં જોવાય, રેડિયોમાં સંભળાય, એ પણ gujarat ભાજપનો ખૂબ મોટો ઇતિહાસ છે અને નરેન્દ્રભાઈનો વિચાર ખૂબ મોટો પહોંચ્યો છે.
jitubhai, હવે gujarat ની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે 2017 વિધાનસભા માટેની. વિધાનસભાની ચૂંટણીમાં bhajap કયા મુદ્દા સાથે આગળ વધશે?
ભારતીય જનતા પાર્ટી હંમેશા એ વિકાસની વાત કરે છે. નરેન્દ્રભાઈ જે નીવ નાખી અને આ રાજ્યએ સમગ્ર દેશનું વિકાસનું મોડલ આજે પણ બન્યું છે. સૌનો સાથ, સૌનો વિકાસ, સર્વાંગી સમાજનો વિકાસ, કોઈ એક જ્ઞાતિ, કોઈ એક જાતિ, કોઈ એક ધર્મ, કોઈ એક વર્ગ નહીં, કારણ કે છૂટક છૂટક વિકાસ પણ નહીં.
સર્વગ્રાહી નીતિ બનાવી અને સામૂહિક રાજ્યનો વિકાસ, ગામનો વિકાસ, શહેરનો વિકાસ, મહાનગરનો વિકાસ કેવી રીતે થાય, તમામ તકતામાં એમને લાગે કે ના, કંઈક નવું થઈ રહ્યું છે, અમારા જીવનમાં બદલાવ થઈ રહ્યો છે. ઘણું બધું કહી શકાય એવું છે. શાળા પ્રવેશોત્સવથી માંડી, aganwadi થી માંડી અને 18 યુનિવર્સિટીથી માંડીને આજે 60થી પણ વધારે યુનિવર્સિટીઓ, નવી નવી ફેકલ્ટીઓ, નવા નવા વિષયો, યુવાનો માટેની પારદર્શક નોકરીઓ, યુવાનો માટેની તકો, સ્વરોજગારીની તકો, મુદ્રા બેંક, નરેન્દ્રભાઈની દેશની સરકારની યોજનાઓ, ગરીબ કલ્યાણ યોજનાઓ, વિજયભાઈ રૂપાણીની ગરીબ કલ્યાણ યોજનાઓ, ખેડૂતો માટે, આ બધું કુલ મળીને બદલાવ જે થઈ રહ્યો છે એ વિકાસના કારણે થયો છે અને વિકાસ એ અમારો પ્રાઇમ એજન્ડા છે. અત્યાર સુધી કોંગ્રેસે જ્ઞાતિ, જાતિ, ધર્મ, સંપ્રદાયના ઝઘડા કરાવી અને આજે પણ જે ક્ષુલ્લક પ્રયાસ કરી રહ્યા છે, પણ gujarat ની શાણી જનતા એ ખૂબ હોશિયાર છે, જોઈ રહી છે અને 20 વર્ષથી અનુભવી રહી છે. એ અનુભવના આધારે અમે વિસ્તારક તરીકે 48,000 બૂથમાં ગયા, લોકોએ અમને ચાંદલા કર્યા છે, અમને આવકાર્યા છે, અમને જમાડ્યા છે, નાના નાના કાર્યકર્તાને આવકાર્યા છે. તિલક, આ બહુ મોટી ઘટના છે સાહેબ. 20 વર્ષ અમારો વિકાસ એ અમારો પ્રાઇમ એજન્ડા છે. સર્વાંગી સમાજમાં હજી પણ નથી પહોંચ્યા, ત્યાં પહોંચવું છે અને પહોંચ્યા અને આગળ લઈ જવા છે.
jitubhai, પાટીદાર આંદોલન વારે ઘડીએ શરૂ થાય છે, પાછું ધીમું પડે છે, પાછું ઉગ્રતા પકડે છે. તમને એવું લાગે છે કે પાટીદાર નેતાઓ ભાજપની ચૂંટણીમાં નડશે તમને?
નંબર 1, નિજી સ્વાર્થ માટે કોંગ્રેસના એજન્ડા તરીકે નીકળેલા કેટલાક આગેવાનો એ પાટીદાર સમાજ નથી. હું પણ છું, અન્ય પણ લોકો છે. કોંગ્રેસના આગેવાનો સ્ટેજ ઉપર બેસે, કોંગ્રેસના કાર્યકર્તાઓ ભેગા થાય, તમામ જ્ઞાતિ ભેગી થઈને સમૂહમાં પાટીદારના નામે વાત કરવામાં આવે. પાટીદાર સમાજ અને અન્ય સમાજ, અમે તમામ સમાજને સાથે રાખીને ચાલવા માગીએ છીએ. એ અવિભાજ્ય ભારતીય જનતા પાર્ટીનું અંગ છે. કોંગ્રેસ વખતે ખેડૂતોના ખુલ્લે આમ પાક લણી જતા હતા, બાળી જતા હતા, અસલામતી હતી, ફરિયાદ ન કરી શકતા. આ દિવસો હજી પણ ખેડૂત કે પાટીદાર કે અન્ય સમાજ ભૂલ્યો નથી. 95 પહેલાંનું gujarat, 95 પહેલાંનું ગામડું એ કોંગ્રેસની દેન હતી. પુનઃ એ દિશામાં લઈ જવાના પ્રયાસ, ભડકાવવાના પ્રયાસ, પણ હું આભાર માનું છું તમામ જ્ઞાતિનો, પાટીદાર આગેવાનો અને જ્ઞાતિનો પણ સમજી અને સ્વાભાવિક છે, કોઈ સમસ્યા હોય, પ્રશ્ન હોય તો સત્તામાં બેઠા છીએ, સત્તાધારી પાર્ટી છીએ, બેસીને ચર્ચા થાય, વાત થાય, પણ કાયદાકીય જેટલી મર્યાદાઓ હોય એ પણ સૌએ સમજીને માત્ર ભડકાવાની વાતો કરતા હોય તો મને એમ છે અતિશયોક્તિ છે. કોઈ પણ જ્ઞાતિને અન્યાય થતો હોય એ ભારતીય જનતા પાર્ટી કે સરકાર ક્યારેય નહીં છે. મેં કહ્યું એમ પંડિતજીના અમારા વિચારો છે, નરેન્દ્રભાઈના અમારા વિચારો છે, કોઈને પણ અન્યાય ન થાય ને તમામ લોકોને સાથે મળીને ફાયદો થાય એના માટેની વાત, કોઈને પંપાળવાની વાત નહીં, કોઈને લલચાવા ફોસલાવા નહીં, છેતરામણી વાતો કરી, લોભામણી વાતો કરી મતો લઈ જઈને સત્તા લેવાની વાત નહીં. bhajap એ સેવા માટે છે અને એમણે કર્યું છે. અમારું સેવાનું માધ્યમ છે. કોંગ્રેસે એની સત્તા લાલસા એ ખુલ્લી પડી ગઈ છે.
છેલ્લી ચૂંટણીઓમાં પણ આપણે jitubhai જોયું કે શહેરી વિસ્તારોમાં તો ભાજપને કોઈ ચિંતાનો વિષય નથી, પણ ગ્રામ્ય વિસ્તારોમાં તમને એવું લાગી રહ્યું કે કોંગ્રેસનું પ્રભુત્વ થોડું વધી રહ્યું છે?
શહેરી વિસ્તાર હોય કે ગામડા વિસ્તાર હોય, તમામ જગ્યાએ ભારતીય જનતા પાર્ટી છે. મારે આપને દાખલા સાથે કહેવું છે, કોઈ એક વખતે તાલુકા જિલ્લા પંચાયતમાં થોડો ઘસરકો ચોક્કસ લાગ્યો. કોઈ વખત સત્તા હોય ત્યાં પણ નથી રહેતા અને સત્તા ન હોય ત્યાં પણ આવતા હોય છે. એટલે હું એવું પણ નથી માનતો કે શહેરની અંદર હોય એટલે આવીએ, ગામડામાં ન હોઈએ એટલે ના આવીએ. બંને બાજુ કામના આધાર ઉપર થતું હોય છે. અમારા મહાનગરના નગરમાં ભારતીય જનતા પાર્ટી વિકાસના કામો રાજ્યની કેન્દ્રની સરકાર પૈસા સીધી ગ્રાન્ટ મોકલે છે, થઈ રહ્યા છે. કોંગ્રેસે 95 પહેલાં ગામડામાં શહેરમાં શું કર્યું જોઈ રહ્યા છે. એમની સત્તા આવ્યા પછી આજે તૂટી રહી છે. સત્તાની સાઠમારીમાં પ્રજા ખોવાઈ ગઈ છે, એની પ્રશ્ના ખોવાઈ ગઈ છે. માત્ર ભ્રષ્ટાચાર એ તાલુકા જિલ્લા પંચાયતનું બહુ મોટું બોરિંગ કોંગ્રેસે બનાવ્યું છે અને એટલા માટે ત્રાહિમામ થઈ ગયા છે. આપ જાણો છો, હમણાં જ પંચાયતની ચૂંટણીઓ થઈ છે. 10,000માંથી 8,000 અમે સમારંભો કર્યા, કોંગ્રેસ નથી કરી શકી. આજે પણ જઈએ ત્યારે સરપંચો આવે છે. છેલ્લે 1,800માંથી 1,000 જેટલા આસપાસ સરપંચો ભાજપના ચૂંટાણા. એ જ બતાવે છે કે ચૂંટાણા પછી પ્રજાની ચિંતા કરી નથી. 126માંથી 109 એ તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી નગરપાલિકાથી ભારતીય જનતા પાર્ટી જીત્યું છે. એનો અર્થ જ એ છે કે એ જ્યાં જ્યાં આવે છે ત્યાં વળી પાછા હતા ને એવા ને એવા દેખાય છે. ભૂતકાળમાં કરેલા કુકર્મો એ gujarat ની જનતા ભૂલી નથી. ગ્રામ્ય જીવનમાં વિસ્તારકો ગયા છે, અમારા ગામડામાં ગયા છે. ગામડામાં પાણી, ગટર, રોડ, લાઇટ, સુવિધાઓ, નોન પ્લાન રસ્તાઓ જ નહોતા, એને કનેક્ટિવિટી આપી છે.
એક એક જણાવ જણાવ.
લોકો જોઈ રહ્યા છે. શિક્ષણ, આરોગ્ય કેન્દ્રો બધું જ ભારતીય જનતા પાર્ટીએ આપ્યું છે. કોંગ્રેસના 95 પહેલાંનું ગામડું કોંગ્રેસનો કોઈ પણ આગેવાન બતાવે, અમારી તૈયારી છે કે 95 પછી અમે શું કર્યું. 40 વર્ષ સુધી રહ્યા પણ માત્ર પ્રજાને, ગ્રામ્ય પ્રજાને છેતરી છે. ગ્રામ્ય પ્રજા પણ સાથે છે, ખેડૂતો પણ સાથે છે, શહેર પણ સાથે છે, ગરીબ વિસ્તાર પણ સાથે છે. એટલે જ કોંગ્રેસના પેટમાં તેલ રડાય અને જુદી જુદી રીતે પરોક્ષ અને પ્રોક્સી વોર એ કરે છે. સીધી ફિલ્ડમાં bhajap સામે ઊભી રહી શકે એમ નથી.
રાજકારણમાં આપણે જોયું છે છેલ્લા કેટલાક વર્ષોથી ગાયનો મુદ્દો અવારનવાર ચમકતો હોય છે. આ વખતે જે છેલ્લા 2 મહિનાથી ગાયનો મુદ્દો ચાલી રહ્યો છે, bhajap આ મુદ્દાને આગળ કરશે?
હું એવું માનું છું, ગાય અમારા માટે મુદ્દો નથી.
જી.
ગાય એ કરોડો હિન્દુ સમાજની આસ્થા અને શ્રદ્ધાનું પ્રતીક છે. માત્ર હિન્દુને, હું તો મુસ્લિમોને પણ કહીશ, તેઓએ પણ ઘણા બધા લોકોએ ગાયની ગૌશાળા બનાવી છે, ગાયની કતલ ન થાય એના માટે આગળ આવ્યા છે. એટલે આ તો આસ્થા અને શ્રદ્ધાના દેશનો કેન્દ્રનો વિષય છે. ગાય એ માત્ર ધાર્મિકતાની દ્રષ્ટિએ નહીં, આરોગ્યની દ્રષ્ટિએ પણ ગાયનું એક એક વસ્તુ.
મૂત્ર સહિતની એ ઔષધિ તરીકે સમગ્ર વિશ્વમાં, ભારત નથી કહેતો, વિશ્વમાં કામ લાગે છે. એટલે ગાય માતા એ મુદ્દો અમારા માટે નથી, ગાય માતા એ અમારા માટે સંવેદનાનો વિષય છે. અમે કડક kaydo બનાવ્યો ત્યારે કોંગ્રેસે વિરોધ કર્યો. કોઈ કડક kaydo થતો હોય, ગાય માતાનું કટલેઆમ કરે અને આજીવન કેદની સજા થાય, કોંગ્રેસને વાંધો શું? એમનું વાહન જપ્ત થાય, કોંગ્રેસને વાંધો શું? એમને 5 લાખનો દંડ થાય, કોંગ્રેસને વાંધો શું? સમજાવે શેના માટે વિરોધ? અને ખુલ્લેઆમ ગાયનું કટલેઆમ કરીને માથું હાથમાં લઈને પ્રદર્શન કરે, માંસ ખાય, ટીવીમાં આવે 5 કલાક સુધી. હું એમ કહીશ કે નંગું નૃત્ય એ કોંગ્રેસના કેરળના આગેવાનોએ કર્યું છે, શરમ આવી જોઈએ. અને એ ઉપરાંત બીજે દિવસે લોકશાહીમાં વિરોધ હોઈ શકે, નરેન્દ્ર મોદીની સરકારનો વિરોધ કરે, સકારાત્મક કરે, અમારા ધ્યાનમાં આવશે તો સકારાત્મક અમે વિષય પણ મુકાવીશું. પણ નકારાત્મક રીતે અનશન ઉપર આંદોલન કરે ને પછી ગાયનું બીફ ખાય અને જલસા પાર્ટીમાં એ અનશન તોડે, મને એમ છે આ દેશમાં શરમજનક ઘટના એ કોંગ્રેસના ધારાસભ્ય અને કોંગ્રેસના આગેવાનોએ કરી છે. ગૌ હત્યારી કોંગ્રેસ બની છે અને gujarat માં આ વરુ પ્રદર્શન સંતો બેઠા હોય, રાજકીય આંદોલન નહોતું સાહેબ. ચૈતન્ય શંભુ મહારાજ એમની પેઢી એ ગૌભક્ત છે, એના બાપ દાદા ગૌભક્ત છે. એક શંભુ મહારાજ માટે વાત કરે, એને કોંગ્રેસના આગેવાનો બેનરો લઈને આવે, તોડફોડ કરે, લાકડીઓ લઈને આવે. gujarat ની જનતા જોવે છે અને બીજા માર્ગે વાળવા માટે થઈ અને કેટલી ઘટનાઓને પ્રોત્સાહન આપે છે. કોઈ ઘટના બની હોય તો સંવેદના હોય, દુઃખ હોય, લાગણી હોય, એને કેવી રીતે ઉકેલી શકાય, ભવિષ્યમાં ન બને એના માટે શું કરાય એની વાત હોય, પણ ઉશ્કેરવાની વાત એ નવા મુદ્દા ઉપર લઈ જાય. પણ gujarat ની જનતા બધું જોઈ રહી છે. ગાય માતા એ અમારા માટે મુદ્દો નથી, ગાય માતા એ અમારી આસ્થા, શ્રદ્ધાનું અને ધાર્મિકતાનું પ્રતીક છે, લાગણી છે. એટલે એના ભોગે અમે કશું ચલાવી લેવા માગતા નથી. કોંગ્રેસે કર્યું છે એનો જવાબ gujarat ની જનતા, દેશની જનતા માગશે.
મિત્રો, jitubhai સાથેની વાર્તાલાપ આગળ ચાલુ રહેશે. અત્યારે લઈએ છીએ એક નાનકડું બ્રેક. રમત ગમત હોય કે rajkaran, શિક્ષણ હોય કે સાહિત્ય, આરોગ્યનું ક્ષેત્ર હોય કે આધ્યાત્મિક, ઔદ્યોગિક ક્ષેત્ર હોય કે પર્યાવરણનું, દરેક વિષયના વિસ્તૃત પરામર્શ સાથે હું છું prakash raval.
બેટા બેટી એક સમાન, ઉછેર કરો એક સમાન. બેટીની કરશો રક્ષા તો સમાજમાં વધશે પ્રતિષ્ઠા. સ્ત્રી શિક્ષિત તો સમાજ શિક્ષિત. જ્યાં નારીનું સન્માન ત્યાં સમાજનું ઉત્થાન. Mantavya ન્યૂઝની અપીલ, બેટી બચાવો સમાજ બચાવો.
દુનિયામાં અલગ અલગ પ્રકારના લોકો હોય છે અને આ બધા જ લોકો પોતાના જીવનમાં અવનવા સપના જુએ છે. દુનિયામાં એવા પણ લોકો છે કે જેમણે જીવનમાં આવનારી વિકટ પરિસ્થિતિઓનો સામનો કરીને પણ સફળતાના શિખર સર કર્યા છે. એવા ગુજરાતી લેખકો, કલાકારો અને સંગીતકારોનો જમાવડો એટલે એક મુલાકાત. અહીં આપણે મળીશું આવા જ સફળ લોકોના જીવનની અતરંગી વાતો કરવા માટે અને જાણીશું એમની સફળતાના કારણો અને સફળતા મેળવતા પહેલા આવેલા વિઘ્નો વિશે. તો હું સ્વીટી પટેલ લઈને આવી રહી છું આવા જ સફળ મહાનુભાવો સાથેનો એક વિશિષ્ટ કાર્યક્રમ, એક મુલાકાત. જોતા રહો રવિવારે અને બુધવારે રાત્રે 9:30 કલાકે Mantavya ન્યૂઝ પર.
જ્યોતિષ આચાર્ય દુર્ગા પ્રસાદજીની નજરે ગ્રહોની ચાલ દરરોજ સવારે 8:30 કલાકે.
પત્રકાર બનવું છે? મીડિયા ક્ષેત્રે કારકિર્દી બનાવો. Diploma in journalism, post graduation in journalism and mass communication, video editing, graphics અને સિનેમેટોગ્રાફિક્સના 3 માસના short term courses. VR Institute. સંપર્ક 9687688484.
માણો તમારી મનપસંદ ન્યૂઝ ચેનલ Mantavya ન્યૂઝ. જીટીપીએલ પર ચેનલ નંબર 272, ઇન કેબલ પર ચેનલ નંબર 576, દેવશ્રી પર ચેનલ નંબર 219. જોતા રહો Mantavya ન્યૂઝ, મનની વાત Mantavya રૂપે.
તમે જોઈ રહ્યા છો Mantavya ન્યૂઝ, મનની વાત Mantavya રૂપે.
ahmedabad રંગાશે રથયાત્રાના રંગે. જગતના નાથ નીકળશે નગરચર્યાએ. ભક્તિ અને શક્તિનું ઉમટશે ઘોડાપૂર. પ્રભુ આપશે આપને દ્વારે આવીને દર્શન. ગજરાજ કરશે રથની આગેવાની.
જગતના નાથ જગન્નાથના કરો દર્શન. રથયાત્રાના રંગ Mantavya ન્યૂઝને સંગ.
રમત ગમત હોય કે rajkaran, શિક્ષણ હોય કે સાહિત્ય, આરોગ્યનું ક્ષેત્ર હોય કે આધ્યાત્મિક, ઔદ્યોગિક ક્ષેત્ર હોય કે પર્યાવરણનું, દરેક વિષયના વિસ્તૃત પરામર્શ સાથે હું છું prakash raval. બ્રેક બાદ આપનું સ્વાગત છે. વધુ વાર્તાલાપ આગળ ધરાવીએ jitubhai સાથેનો. jitubhai, gujarat માં બેરોજગારી, ભ્રષ્ટાચાર, kaydo વ્યવસ્થાની પરિસ્થિતિ, aganwadi behnoનો પ્રશ્ન, આ બધા પ્રશ્નો તમને લાગે છે કે ક્યાંક નડશે?
સત્તામાં હોઈએ ત્યારે સ્વાભાવિક છે કે પ્રશ્નો નાના મોટા, પણ આંગણવાડીની બહેનોને પણ સૌથી જાજો પગાર અમે આપ્યો છે. અગર aganwadi જ નહોતી, ગરીબનું બાળક જ નહોતું ભણતું, તો આંગણવાડીની નોકરીનો ક્યાં સવાલ આવ્યો? નોકરી ભાજપે આપી, એમના ઉત્તરોત્તર વધારો ભાજપે આપ્યો, પણ કોંગ્રેસને તો આંદોલનો કરાવવાના છે એટલે આ પ્રકારની વાતો કરે છે. હું આપના માધ્યમથી કોંગ્રેસના આગેવાનોને પૂછવા માગું છું, 95 પહેલાં આપનું શાસન હતું, આ યુવાનો માટે સ્વરોજગારી માટે આપે શું શું કર્યું એ gujarat ની જનતાને જણાવે. આ રાજ્યના યુવાનો માટે નોકરી માટે શું શું કર્યું એ gujarat ની જનતાને જણાવે. સરકારી નોકરી કેવી રીતે અપાતી હતી એ gujarat ની જનતાને જણાવે. આજે પણ કાકા મામા માસીના પૈસા લઈ અને શિક્ષકથી માંડી પોલીસથી માંડી જીપીએસસી સુધી, ગૌણ સેવા પસંદગી મંડળ સુધી ખુલ્લે આમ ભ્રષ્ટાચાર થતો હતો. એ વખતના છાપાઓ કાઢો, એ વખતના કોના સગાવાલા નોકરી લઈ ગયા એ કાઢો, કેટલા પૈસા આપ્યા એ કાઢો. આજે સ્વરોજગારીની તકો મુદ્રા બેંક દ્વારા, રાજ્યની સરકારની સહાયો યુવાનો દ્વારા યુવાન સ્વનિર્ભર બને એના માટેની કોલેજો, રક્ષા શક્તિ યુનિવર્સિટી, આઈટીઆઈ, તાલુકે તાલુકે નાનો મોટો ધંધો, રોજગારી ધંધો પણ કરી શકે. હું પૂછવા માંગુ છું, 95 પહેલાં કોઈ ગ્રેજ્યુએટ યુવાનને આ gujarat માં કેટલા રૂપિયામાં નોકરી મળતી હતી? આજે કોર્પોરેટ સેક્ટરમાં એટલે નોકરી એટલે માત્ર સરકારી નોકરી એ હેતુ નથી. કોંગ્રેસ એ મિસચીપ કરે છે.
રોજગારી.
મારું પણ બેરોજગારીના પહેલામાં નામ હોય, પણ હું એનું રિટર્ન ભરું છું. એનો અર્થ એ થયો કે હું કમાઉં છું. આવા લોકો લાગી ગયા હોય, ગ્રેજ્યુએટ થયા પછી ત્યાં નામ નોંધાયેલા હોય, એટલે કોંગ્રેસ એમનો જવાબ આપે કે એમણે યુવાનો માટે શું કર્યું. યુવાનો માટે નરેન્દ્રભાઈ, વિજયભાઈ અને ભારતીય જનતા પાર્ટીની સરકાર, આ પૂર્વેના અમારા તમામ મુખ્યમંત્રીઓ નરેન્દ્રભાઈ, આનંદીબેન, કેશુભાઈ, બધાએ યુવાનો સ્વનિર્ભર બને, આત્મનિર્ભર બને એના માટેની સખી મંડળો બહેનો, યુવાન યુવતીઓ માટે દૂધ માટેનું પ્રોત્સાહન, આ બધું જ ને બધું જ. આજે કોઈ 8-10 હજારમાં ગ્રેજ્યુએટ માણસ નોકરી નથી કરતો, છોડીને બીજે જાય છે, તક મળે છે. એટલે સરકારી નોકરી એ માત્ર નોકરી નથી, સ્વતંત્ર રોજગારીની તકો, ધંધો ધાપો કરીને પ્રાઇવેટ નોકરી એ પણ નોકરી છે. હું યુવાનોને ભરોસો આપું છું, ભારતીય જનતા પાર્ટીની સરકારે જ કર્યું છે. આંકડા પણ છે, ભૂતકાળના આંકડા પણ છે. અન્ય રાજ્યોમાં સૌથી વધારે રોજગારી એ gujarat આપી રહ્યું છે. એના આંકડા કેન્દ્ર સરકાર કોંગ્રેસે બહાર પાડ્યા હતા, અમારી સરકાર એ વખતે નહોતી. ક્યાં મોટે કોંગ્રેસ બોલે છે, ભડકાવવાની વાતો કરે છે, પણ યુવાન એ 95 પહેલાંનું કોંગ્રેસનું શાસન જોઈ લે એવી હું વિનંતી કરવા માગું છું કે દેશને, સમાજને, રાજ્યને બરબાદ કરવામાં કોંગ્રેસે ક્યાંય બાકી નથી રાખ્યું. આજે પણ જ્યાં સત્તામાં છે ત્યાં બરબાદી કરી રહી છે. સત્તાલક્ષી એ કોંગ્રેસ રાજનીતિ કરે છે, અમે સેવાલક્ષી, વિકાસલક્ષી રાજનીતિ કરીએ.
કોંગ્રેસના ઘણા નેતાઓ ભાજપમાં આવવા આતુર છે અને આવા અસંતુષ્ટ નેતાઓ જો ભાજપમાં પ્રવેશ મેળવશે તો ટિકિટ આપશો?
આપે વાત કરી કોંગ્રેસ, ફલાણો મુદ્દો, ફલાણા જ્ઞાતિ, ફલાણો સમાજ, ફલાણી વ્યક્તિ, ફલાણો યુવાન, ત્યારે મારે કહેવું છે કે કોંગ્રેસની આંતરિક જૂથબંધી એમનો વિષય છે, એમના ઝઘડા એમનો વિષય છે. પણ ઝઘડા શેના માટે છે? સત્તા આવવાની નથી. જાણે છે કે ભારતીય જનતા પાર્ટી, gujarat ની જનતા, ભાજપનો વિચાર, નરેન્દ્રભાઈની વૈશ્વિક નેતા તરીકેની છબી, સર્વસ્વીકૃત સર્વાધિક લોકપ્રિય, દેશના નથી કહેતો દુનિયાના સર્વાધિક લોકપ્રિય નેતા અમિતભાઈ શાહનું એક ધારું સંગઠનનું માર્ગદર્શન એક પછી એક પછી રાજ્યો નરેન્દ્રભાઈ અને અમિતભાઈના નેતૃત્વમાં અમે લઈ રહ્યા છીએ, દેખાઈ રહ્યું છે. એમનો મતદાર વોટ બેંક ગરીબો માટે કશું કર્યું નથી. ગરીબો હટી ગયા પણ ગરીબી ન હટી. ગરીબોના નારા આપ્યા, ગરીબી હટાવો. ભાજપે સાચ અર્થમાં નરેન્દ્રભાઈએ જનધન યોજના, ઉજ્જવલા યોજના, ઉજાલા યોજના, નોટબંધીનો નિર્ણય, ગરીબ લોકોને કેમ કરીને આગળ લઈ જઈ શકાય એના માટે રોજગારીની તકો, એના માટેની યોજનાઓ તળ ધરતી ઉપર ઉતારી. એટલે ગરીબ વર્ગ એ ભારતીય જનતા પાર્ટી તરફ ખસકી ગયો છે. મધ્યમ વર્ગને ઉચ્ચ વર્ગ પણ આગળ જાય એની પણ ભાજપે ચિંતા કરી છે. પણ સર્વાંગી વિકાસ થાય તો જ એ બધાનો વિકાસ થતો હોય છે. એટલા માટે કોંગ્રેસ હતપ્રત થઈ છે. એ સમજે છે કે ભાજપનું શાસન આવી રહ્યું છે, એટલા માટે એ હાંધવાના પ્રયત્ન કરે તો પણ સંધાતું નથી. વિષય એમનો છે, એમાં અમારે કાંઈ કહેવાનું નથી. મેં કહ્યું બૂથથી માંડીને દેશનો કોંગ્રેસનો કોઈ પણ આગેવાન આવે, કાર્યકર્તા આવે, સમાજસેવી સંસ્થા આવે, જ્ઞાતિના આગેવાન આવે, ભારતીય જનતા પાર્ટીનું મન એ ખુલ્લું છે. પણ પુનઃ કહું છું કે ભાજપ એના બળબોતા ઉપર જીતે છે. કોઈના આધાર ઉપર ભાજપ જીતવાનું નથી. ભાજપની પોતાને કરેલું કામ, એમના વિચારો, એમની તાકાત, કાર્યકર્તાનો પરિશ્રમ, જનતા જનાર્દનનું 20 વર્ષથી સમર્થન ને 2017માં પણ 150થી પણ વધારે સીટો એ ભારતીય જનતા પાર્ટીને જનતાએ બનાવવાનું મન નક્કી કરી લીધું છે. પરિણામ સ્વરૂપ કોંગ્રેસમાં એ ધમાસાણ ચાલે છે. એનો હું તો ચોખ્ખો અર્થ કાઢું છું કે જનતાનો માપદંડ એ જોઈ ચૂક્યા છે, સત્તા ભાજપની આવવાની છે, એટલે કોંગ્રેસનું એમનું ધમાસા છે. પણ એમને મુબારક. મેં કહ્યું એમ કોઈ પણ આવે, કોઈ પણ જ્ઞાતિ જાતિ, કોંગ્રેસ નહીં, કોઈ પણ આગેવાનો આવે, અમે અમારી શક્તિમાં ઉમેરો કરીશું. પણ લોકોની સેવા માટે, પ્રામાણિકતા માટે નરેન્દ્રભાઈ જે કરી રહ્યા છે એ વિચાર સાથે જોડાવવું હોય કોઈ વાંધો નથી.
bhajap હવે જે આગામી election આવ્યું છે એમાં નો રિપીટ થિયરી અપનાવશે કે એમએલએને, સિટિંગ એમએલએને ચાલુ રાખશે કે?
અમારે ત્યાં ભારતીય જનતા પાર્ટી આંતરિક લોકશાહીમાં માને છે. કોંગ્રેસને ઈચ્છા થાય ત્યારે પોતાના સ્વાર્થ માટે કોઈ ચૂંટણીઓ આવતી હોય રાજ્યસભાની એના માટે એ પ્રકારની વાતો કરે. એ પ્રકારના મારે વાત નથી કરવી, પણ મેં અનામત માટેની વાત કરેલી છે. હજી પણ ભરતસિંહજી જવાબ નથી આપ્યા, સાર્વજનિક ઇન્ટરવ્યૂ આપ્યું છે.
રાઈટ.
ઈબીસીની વાત કરવા નીકળે કે અમે ફલાણી જ્ઞાતિને આપીશું, પાછળથી કે અમે ઈબીસીની વાત કરીએ છીએ. 10% ઈબીસી gujarat સરકારે આપ્યું ત્યારે વિરોધ કર્યો. મારે કહેવું છે કે તમે 20%નું ઈબીસીનું મૂક્યું હતું, એ બિલ બતાવો, અમે અમારું બિલ શું સુધારા હતા? 10% પણ સુપ્રીમ કોર્ટમાં ગોંચમાં પીડ્યું છે. ભાજપની સરકારે એમનો પક્ષ રાખ્યો છે. ઈબીસી કોઈ એક જ્ઞાતિને મળે છે? શેના માટે લલચાવો ફોસલાવો છો એ તો કહો, પેલા સાર્વજનિક કરો. ઓબીસી, એસટી અને એસસી એની અનામત જળવાઈ રહે ભારતીય જનતા પાર્ટીની પ્રાથમિકતા છે. સાથે સાથે અન્ય જ્ઞાતિને પણ નુકસાન ન થાય એના માટે યુવા સ્વાવલંબી યોજના ભારતીય જનતા પાર્ટીની આનંદીબેનની સરકારે મૂકી, 1000 કરોડ રૂપિયાની યોજના મૂકી. ગ્રેજ્યુએટથી માંડીને એન્જિનિયરિંગ ડૉક્ટરના છોકરાને સરકાર સહાય કરે છે, ચોપડા આપે છે. અમે આ બધું કરી રહ્યા છીએ. કોંગ્રેસ આ પ્રકારના કાવા દાવા, આંતરિક લોકશાહી એની બાબતો, એની ચર્ચાઓના બાજુ પર મૂકી અને માત્ર રાજ્યસભાની ચૂંટણી આવતી હોય એટલે હું એવું માનું છું કે આ ટોટી છે. એમણે જે કર્યું એના આધાર ઉપર તમે મને સવાલ કર્યો છે. ભારતીય જનતા એ 1.5 વર્ષથી કહે છે, એ કોને જાહેર કરે કોને ન જાહેર કરે અમને કોઈ નુકસાન નથી. હું તો એમ માનું છું કે વહેલા જાહેર કરે તો એમાંથી અમારી કેટલીક સીટો આમને ક્લિયર થઈ ગઈ છે, કારણ કે લોકો નથી સ્વીકારતા. અમને ખબર પડી જશે અમારે કેવી રીતે ગોઠવણ કરવી. રહી વાત મુદ્દાની આપે કહી તો ભારતીય જનતા પાર્ટી જ્યારે પણ ચૂંટણી જાહેર થાય છે ત્યારે અમારી વ્યવસ્થાઓ છે. આ રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડનો વિષય છે, અમારો નથી. ભરતસિંહજી આજે પણ સોનિયા ગાંધી પાસે બોલાવી નથી શકતા કે અમે આ સત્તાવનને આપીએ છીએ, બોલાવે અધિકાર જ નથી. એ જે તે વખતે કાર્યકર્તાને સાંભળવાનું લોકશાહી ઢબે, એમાંથી ફીડબેક આવે. અહીંયા પાર્લામેન્ટરી ચૂંટણી સમિતિ ચર્ચાઓ કરે, એના આધાર પર ભલામણ કરતા હોય છે. પણ દેશની પાર્લામેન્ટનો અધિકાર છે, પાર્લામેન્ટરી બોર્ડ ભારતીય જનતા પાર્ટી એમનો અધિકાર છે, અમારો અધિકાર નથી. પણ ચૂંટણી જાહેર થાય પછી અમારી વ્યવસ્થાઓ દર વખતે બને, નવી નથી. પણ કોંગ્રેસ એ તૂટે નહીં, હેરાન ન થાય, એના ઝઘડા મટે એના માટેના પ્રયાસો એ સાંધવાના કરે છે. gujarat ની જનતા જોવે છે, કોઈ રાજ્યસભાની ચૂંટણી માટે, કોઈ એને ચૂંટણી માટે ગમે એને ગમે એ પ્રકારની લાલચો આપે. મને એમ છે રાજ્યના ઇતિહાસમાં પહેલી વખત કોઈ રાજનૈતિક પાર્ટીમાં આવી ઘટના બનતી હોય એ કોંગ્રેસમાં બને છે. અમારે ત્યાં વ્યવસ્થાઓ છે, થશે, અમારે ત્યાં કોઈ પ્રોબ્લેમ નથી. પ્રોબ્લેમ એને છે એટલે આવું કરવું પડ્યું. એ પહેલાં જનતાને કે કેમ કરવું પડ્યું એનો જવાબ આપે. વાય અત્યાર સુધી ક્યારે કર્યું?
જો આપણા ત્યાં જે સુદૃઢ વ્યવસ્થા છે, આંતરિક લોકશાહીની તમે વાત કરી, એમાં આ વખતે નવા યુવાનોને, નવા ચહેરાઓને તક મળશે?
મેં કહ્યું એમ, જે તે વખતે અમારી વ્યવસ્થાઓ છે, એ વ્યવસ્થામાં જે કાંઈ આવશે એની ચર્ચાઓ કરીને રાષ્ટ્રીય અમારું પાર્લામેન્ટરી બોર્ડ ભારતીય જનતા પાર્ટીનો વિષય મૂકીશું gujarat એકમનો, ત્યારે એમનો અધિકાર છે, એમના અધિકારની વાત હું કરું એ પણ ઠીક નથી. અમે અમારી લાગણી, અમારી પાસે આવેલી બાબતો એ ચોક્કસ મૂકીશું.
દર્શક મિત્રો, આ હતા jitubhai vaghani. પરામર્શના નવા એપિસોડમાં મળીશું ફરી એકવાર. રમત ગમત હોય કે rajkaran, શિક્ષણ હોય કે સાહિત્ય, આરોગ્યનું ક્ષેત્ર હોય કે આધ્યાત્મિક, ઔદ્યોગિક ક્ષેત્ર હોય કે પર્યાવરણનું, દરેક વિષયના વિસ્તૃત પરામર્શ સાથે હું છું prakash raval.